નમસ્કાર, આપનું સ્વાગત છે News Click Gujarat news નેટવર્કના ડિજિટલ પ્લેટફોર્મ પર. હું છું આપની સાથે મહેશ વાઘેલા. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના તામસા ગામમાંથી કેટલીક સમસ્યાઓ સામે આવી છે. ખાસ કરીને ભરવાડ જોક વિસ્તારના રહીશો દ્વારા સરપંચ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે.
સરપંચ બરપંચ અમારું સાંભળતા જ નથી.
મુખ્ય રસ્તાઓ વરસાદી પાણીના કારણે કાદવ કીચડમાં ફેરવાઈ ગયા છે. મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, જેથી મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળવાની શક્યતાઓ વધી છે. પીવાના પાણીની ગંભીર તંગી ઊભી થઈ છે અને ગટર તેમજ પાણીની લાઈન એક જ ખાડામાંથી પસાર થવાને કારણે સ્વાસ્થ્ય માટે મોટો ખતરો સાબિત થયો છે. રહીશોનું કહેવું છે કે વારંવાર રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત અને સરપંચ કાંઈ સાંભળતા નથી, જાણે કે બીજા કોઈ ગામના નાગરિકો સમસ્યા લઈને આવ્યા હોય. જો તાત્કાલિક સમસ્યાનો ઉકેલ નહીં આવે તો રહીશો દ્વારા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું સરપંચ આ સમસ્યાનો ઉકેલ લાવે છે કે નહીં. શું છે ગ્રામજનોની વેદના તે સાંભળીશું તેમના ઇન્ટરવ્યુમાં.
શું સમસ્યા શું છે તમારી?
આમાં અમારે છે ને ખાંડામાં પાણી ભરીને બહાર નીકળાતું નથી. આમાં કોઈ અમારું કોઈ સાંભળતું છે નહીં. ગામમાં કોઈ સરપંચ કોઈ અમારું કામ કરતા નથી. અમે વરસાદ આવે તો નરું પાણીમાં જ ઊંઘ્યું છે. મચ્છરે એટલા લાગે છે અમને.
તમે કોઈ જગ્યાએ રજૂઆત કરી છે સરપંચને કે એને કે અમારા ગામમાં રસ્તો નથી, આ અમારા જોકમાં?
સાંભળતા જ નથી. અમે વાત કરી જ છે. સાંભળ.
આ ખાંડો કીચડ નીકળાતું જ નથી.
કયું ગામ છે આ?
તામસા.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
ઓવે, કોઈ સરપંચ બરપંચ અમારું સાંભળતા જ નથી.
કોને કરી? બરાબર. શું સમસ્યા શું છે?
સમસ્યા રસ્તાની છે અને સ્ટ્રીટ લાઇનની છે. વાર વાર આપણે મહિને બે મહિને રજૂઆત અમે કરીએ જ છે, પણ ચાર વર્ષથી કોઈ સાંભળતા નથી.
કઈ આગળ રજૂઆત કરી આપે?
તામસા સરપંચ ગ્રામ પંચાયતમાં કરેલી છે, તલાટીને. લાઇટની સ્ટ્રીટ લાઇનની છે, એ સ્ટ્રીટ લાઇનની કોઈ નાખતા નથી. જે નાખી હતી કે ટ્યુબો બદલાઈને નાખી દઈશું, પછી એ ટ્યુબો જે છે એ લોકો કાઢી ગયા છે, એ નાખવા આવ્યા નથી. પછી પાણી જે છે એ અમારે ગાયો ભેંસો રાખે એટલે પાણી પાંચ પાંચ દિવસે આવે છે, પાંચ સાત દિવસે આવે, બાકી એમને ફાવે ત્યારે છોડે. અને રસ્તા તો અમે લગભગ ચાર પાંચ વર્ષથી રજૂઆત કરેલી છે, પણ કોઈ રસ્તા થયા નથી. જે બ્લોક પાસ થાય છે એ કહે છે કે તમારે પંદર દિવસમાં પાસ થઈને તમારે રસ્તા થઈ જશે, પણ એ પણ કામ થયું નથી. અને સરપંચે એમના પોતાના ઘર આગળ જે વંડો વાળેલો છે, ચાર ગુંઠા જમીન છે, એમાં એમના પોતાના ઘર આગળ ચાર ગુંઠામાં બ્લોક પાથરેલા છે. ગામના જે પાસ થયેલા છે રસ્તા, એ રસ્તા એમના ઘરે જઈને પાસ કરેલા છે અને ફાવે એ રીતે કરે છે. ગામમાં કોઈનું સાંભળતા નથી.